નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot મહાનગરપાલિકાની એનિમલ હોસ્ટેલની ઘોર બેદરકારી આવી સામે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈનો વિરોધ, ચારસો વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે વિરોધ. રાજકોટની પીપળિયા ખાતે ચાલતી બોગસ સ્કૂલ મામલે સંચાલક સામે ગુનો દાખલ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. જામનગરમાં વરસાદના વિરામ બાદ ફરી આજે સવારથી વરસાદનું આગમન. વહેલી સવારથી જ સાંજ સુધી ધોધમાર વરસાદ વરસ્યો હતો. જામનગર ઉપરાંત ધ્રોલ, જોડિયા, જામજોધપુર, કાલાવાડ, લાલપુર સહિતના વિસ્તારોમાં ગઈકાલે વરસાદ પડ્યો. ધીમી ધારે વરસતા વરસાદથી ખેતરોમાં રહેલી મોલાતને મળ્યું જીવનદાન. ધીમી ધારે વરસતા વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. અહેવાલ પરાક્રમસિંહ રાણા.